આઈએએસ અધિકારી રણજિત કુમારના પત્ની સુર્યાબેને કરેલી આત્મહત્યા કેસમાં ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો છે, જેમાં મદુરાઈના ચકચારી અપહરણ કેસમાં સુર્યાબેનનું નામ ખુલ્યું હતું. આ કેસમાં ધોરણ દસમાં ભણતી એક વિદ્યાર્થિનીનું અપહરણ કરી બે કરોડની ખંડણી માંગવામાં આવી હતી, જેમાં સૂર્યાબેનની સંડોવણી બહાર આવતા મદુરાઈ પોલીસની ટીમ વધુ તપાસ અર્થે ગુજરાત આવવાની હતી. જોકે રણજીત કુમારે તેમની પત્નીના ઘરમાં આવવા દેવાનો ઇનકાર કરી દીધો હોવાથી સૂર્યાબેને કોઈ અજાણ્યા સ્થળે જઈને ઝેરી દવા પી લીધી હતી. શાહીબાગ પોલીસ કંટ્રોલ રૂમમાં ચિક્કાર દારૂ પીધેલી હાલતમાં જઈને ત્યાં હાજર પોલીસ કર્મચારીઓ સાથે માથાકૂટ કરનાર પોલીસ કર્મચારીની ધરપકડ કરવામાં આવી છે, જેમાં શાહીબાગ પોલીસ કંટ્રોલ રૂમમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ ગુલાબસિંહ ચિક્કાર દારૂ પીધેલી હાલતમાં પાયલોટિંગમાંથી પાછા આવ્યા હોવાની જાણ કરવા તેમજ ગાડી મૂકવા આવ્યા હતા. તે દરમિયાન તેઓએ કંટ્રોલ રૂમમાં હાજર અન્ય પોલીસ કર્મચારી સાથે ઝઘડો અને માથાકૂટ કરી હતી, જેથી માધુપુરા પોલીસને વર્દી મળતા હેડ કોન્સ્ટેબલ ગુલાબસિંહ સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા ગત શનિવારે સુપ્રીમ કોર્ટના આદેશ બાદ નીટ યુજી બે હજાર ચોવીસનું કેન્દ્ર અને શહેર વાઇઝ પરિણામ જાહેર કરાયું હતું, ત્યારે તેના વિશ્લેષણમાં અનેક ચોંકાવનારા તથ્યો સામે આવ્યા છે, જેમાં આખા દેશમાં અમદાવાદ અને રાજકોટના કેન્દ્રો પર વિદ્યાર્થીઓને મળેલ સાતસોથી વધુ માર્ક ચર્ચાનો વિષય બન્યા છે. ટકાવારી મુજબ સાતસોથી વધારે માર્ક મેળવનારા વિદ્યાર્થીઓની યાદીમાં અમદાવાદ પ્રથમ નંબરે છે, જેને પગલે રાહુલ ગાંધી અને અખિલેશ યાદવે આજે પાર્લામેન્ટમાં મુદ્દો ગજવ્યો હતો.